મનને પ્રસન્ન રાખવું એ મનનું તપ છે. તમે એમ નક્કી કરો કે આજે 24 કલાકમાં મારે દુઃખી થવું જ નથી, તો એ મનનું તપ છે. બહુ અઘરું થઈ જશે. મનને દુઃખી રહેવું ગમે છે, દુઃખ ગોતી જ લે છે. પ્રસન્નતા પણ એને તપ જેવી લાગે છે. સૌમ્યત્વમ, મૌનમ. ઘણીવાર લોકો એમ માને કે મૌન રહેવાથી વાણીનું તપ નથી, મૌન એ મનનું તપ છે. અને મૌન એટલે બોલવું જ એમ નહીં, હું તો એટલી જ વ્યાખ્યા કરું, માંગ વગરના થઈ જવું એને કહેવાય મૌન. જે દિવસે મનમાં કોઈ માંગ ન જાગે ત્યારે માનવું કે આજે મારું મૌન સચવાય. બાકી તો મૌન રાખીએ તો લોકો પછી લખી લખીને આપીએ કે પેલી રીતે આપીએ, એ બધું કંઠ માટે ને વાણી માટે છે. પણ માંગ વગરના થવું એ મનનું તપ છે. એનાથી મન પવિત્ર થાય છે. ભાવ સંશુદ્ધિ, સંજોગો ભલે નબળા થાય પણ મન નબળું નહીં થવા દેવું, વિચારો નબળા નહીં થવા, ઉત્તમ વિચારો સાથે જીવવું. કારણ કે કમજોર સમયમાં ઉત્તમ વિચારો જ આપણું બળ હોય છે. જ્યારે સંજોગો નબળા આવે ને ત્યારે વિચારો નબળા નહીં થવા દેવા, કારણ કે ત્યારે જો વિચારો ઉત્તમ રાખશો ને તો નબળો સમય જલ્દી પસાર થઈ જશે. પણ જો વિચાર નબળા થઈ ગયા તો એક એક ક્ષણ કાઢવી બહુ અઘરી થઈ જશે. ભાવ સંશુદ્ધિ રીતે તપો માનસ મુચ્યતે. ત્રણ પ્રકારના તપની ચર્ચા આવી. આગળ પ્રભુના લીલા વિહારનું વર્ણન આવ્યું. મુક્તિ એ મનુષ્યનો સ્વભાવ છે, મુક્ત થવું. યાદવો ઉચ્છંકલ થયા, સત્તા આવી, યુવાની આવી, ધન આવ્યું, પદ આવ્યું, અમને કોણ કહેનારું? ઉચ્છંકલ. ઘણીવાર બધી જ અનુકૂળતાઓ માણસને બગાડી દેતી હોય છે. ઘણીવાર અનુકૂળતાઓ જ માણસના પતનનું કારણ બની જતી હોય છે. ઘણીવાર ગુણ જ માણસના અહંકારના નિમિત્ત થઈ જતા હોય છે. ગુણનો જ મદ હોય ને, અવગુણનો મદ હોય? કોઈ દિવસ અવગુણનો કોઈ અહંકાર કરીએ, મારા જેવું કંજૂસ તો કોઈ ના થઈ શકે, બતાવો હિંમત હોય તો. મારા જેવો ક્રોધી તો કોઈ ના થઈ શકે, બતાવો. કોઈ અવગુણનો કોઈ દિવસ મદ ન હોય, ગુણનો જ હોય. એટલે ગુણવાન વ્યક્તિએ સત્સંગ કરતા રહેવું બહુ જરૂરી છે. સમર્થ વ્યક્તિએ સત્સંગ કરતા રહેવું બહુ જરૂરી છે. સામર્થ્યનો જ મદ આવે ને માણસ. અને અહીંયા મદ આવ્યો, બધી અનુકૂળતા આવી, અમને કોણ કહેનારું? અને અહીંયા યજ્ઞ ચાલી રહ્યો હતો, ઋષિઓ યજ્ઞ કરી રહ્યા હતા. અને યજ્ઞ કરી રહ્યા હતા એટલે આ બધાને મજાક સુધી કે આ બધા ઋષિઓ બેઠા છે, આપણે બધા માન આપીએ, આદર આપીએ અને બધું બરાબર, લાવ જઈને પરીક્ષા તો કરીએ કે બધું જ્ઞાન કે જાણે છે કે નહીં. એટલે એક સામ નામના યાદવને સ્ત્રીનો વેશ ધરાવ્યો અને ગર્ભવતી સ્ત્રીનો વેશ ધરાવ્યો અને લઈ ગયા ઋષિ પાસે અને પૂછવા લાગ્યા કે મહારાજ, આપ તો ત્રિકાળ જ્ઞાની છો, આ સ્ત્રીને બાળક થવાનું છે, તો કહો ને દીકરો થશે કે દીકરી થશે?
ઋષિને આવ્યો ક્રોધ, જાણી ગયા કે મસ્કરી કરે છે. શ્રાપ આપ્યો અને કહ્યું, ન દીકરો ન દીકરી, આના વસ્ત્રમાંથી મૂષળ નીકળશે, તમારા યાદવ કુળનો સંહાર થઈ જશે. અને જ્યારે આ શ્રાપ સાંભળ્યો, ગભરાયા યુવાનો, દોડતા ઉગ્રસેન પાસે ગયા અને ખરેખર વસ્ત્રમાંથી મૂષળ નીકળ્યું. શું કરીએ આનું? તો કે આને ઘસીને દરિયામાં નાખી દો. અને ઘસ્યું, જે ભૂક્કો થયો દરિયામાં નાખ્યો, ટુકડો બચ્યો એ પણ દરિયામાં નાખ્યો, અને એ કોઈ માછલી ગળી ગઈ. ગળી ગઈ અને જરા નામના પારધીના હાથમાં આવી, માછલીને કાપી, એમાંથી ટુકડો નીકળ્યો, એમાંથી એણે બાણ બનાવ્યું. અને જે ભૂક્કો હતો એ કિનારે આવ્યો, દરિયામાં કોઈ પણ વસ્તુ નાખો એટલે કિનારે આવે, અને એમાંથી તીક્ષ્ણ ભાળા જેવું ઘાસ ઉગ્યું વિશાળ. અહીંયા નારદજી આવ્યા છે દ્વારિકા, વસુદેવજી સાથે સંવાદ થયો છે. ભાગવત ધર્મના ઉપદેશ અને નિમિ રાજાના યજ્ઞનું વર્ણન આવ્યું. નવ યોગેશ્વર નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા છે. કવિ હરિ અંતરિક્ષ પ્રબુદ્ધ પીપલાયન આવિર્હોત્ર દ્રુમિશ કરભાજન દ્રુમિલ ચમસ, આ બધા નવ યોગેશ્વર છે, ઋષભદેવના પુત્રો છે અને નિમિ રાજાના યજ્ઞમાં પ્રવેશ કરે છે. આપણા ઘરે કોઈ સારું કાર્ય હોય, સારો પ્રસંગ હોય અને કોઈ મહાત્મા પધારે તો માનવું કે ઠાકોરજી આશીર્વાદ આપવા પધાર્યા છે. નવ યોગેશ્વરને જોઈને એટલા પ્રસન્ન થઈ ગયા નિમિ રાજા. આવ્યા, સ્વાગત કર્યું, અભિવાદન કર્યું, વિરાજમાન કર્યા અને ચરણોમાં પડીને રાજા બોલ્યા, હે ગુરુદેવ, આ માનવ દેહ દુર્લભ છે અને પાછો ક્ષણભંગુર છે. દુર્લભ છે પાછું ક્ષણભંગુર. આજે છે ને કાલે રહે કે નહીં કોણ જાણે. એવા ક્ષણભંગુર જીવનમાં એનાથી પણ દુર્લભ છે કોઈ મહાત્માનો સંગ, કોઈ મહાપુરુષનો સંગ. કારણ કે મહાપ્રભુજી સુબોધનીમાં આજ્ઞા કરે છે, આ દેહરૂપી નૌકાને કોઈ ગુરુ રૂપી કર્ણધારના હાથમાં સોંપી દેવી જોઈએ. કારણ કે આ નૌકા પોતાની રીતે તરી શકતી નથી, ત્યારે જ્યારે કોઈ સદગુરુ મળી જાય છે ત્યારે એ તેને તારી દે છે. કહ્યું તત્રાપી દુર્લભમ મન્યે, એમાં પણ દુર્લભ આપ જેવા મહાપુરુષના દર્શન છે. મન, વાણી, કર્મ, બુદ્ધિથી જે કાંઈ કરીએ એ પ્રભુને સમર્પિત કરીએ. સર્વ વસ્તુ સમર્પણમ, જે મહાપ્રભુજીએ સિદ્ધાંત આપ્યો છે. મન, વાણી, કર્મથી જે કાંઈ પણ થાય એ પ્રભુને સમર્પિત કરીને કરે છે, એનો ઉદ્ધાર થાય છે, એનું કલ્યાણ થાય છે. સર્વ વસ્તુ સમર્પણનો સિદ્ધાંત જ અહીંયાથી છે, ભાગવતમાંથી છે. મન, વાણી, કર્મ, અનેક જે કર્મો એનાથી થકી થાય છે એ પ્રભુ નિમિત્તે કરવા માત્રથી એની સફળતા થાય છે. આગળ હરિનામના યોગેશ્વરે ત્રણ પ્રકારના ભક્તોની કથા કહી: ઉત્તમ ભાગવત, મધ્યમ ભાગવત, પ્રાકૃત ભાગવત. પ્રાકૃત એ છે જે ભગવાનમાં ભગવાન જુએ પણ બીજે ભગવાન નથી જોતો. મધ્યમ એ છે ભગવાનમાં ભગવાન જુએ ને ભક્તોમાં ભગવાન જુએ. અને ઉત્તમ ભક્ત તો એ છે જે બધામાં ઈશ્વરના દર્શન કરે છે. આગળ ચમસ નામના યોગેશ્વરે ભક્તિહીન મનુષ્યની અધોગતિ થાય છે એમ કહ્યું. અનેક અનેક ઉપદેશો સુંદર રીતે જ્યારે નવ યોગેશ્વરે આપ્યા, નિમિ રાજાનો ઉદ્ધાર થયો અને પરમ ગતિને પ્રાપ્ત થયા.
આગળ પ્રભુ સ્વધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. પ્રભાસ ક્ષેત્રમાં પરમાત્મા પધાર્યા છે અને દત્તાત્રેય ભગવાનની કથા કહી છે. જ્યાં જ્યાં ગુણ દેખાયા એને ગુણને ગુરુ રૂપે સ્વીકાર કર્યા દત્તાત્રેય. જો ઘણીવાર ઘણા શિક્ષક હોય, ઘણા ટ્રેનર હોય, ઘણા ગુરુ હોય, શિક્ષક ઘણા હોઈ શકે. જે બુદ્ધિની ભૂખને સંતોષે એ શિક્ષક, અને જે આત્માની ભૂખને સંતોષે એ ગુરુ છે. એટલે શિક્ષક ઘણા હોઈ શકે, પણ ગુરુ તો જે આત્માના કલ્યાણનો ઉપદેશ કરે એ જ થાય. તો 24 ગુરુઓની કથા થઈ. જ્યાં જ્યાં પ્રેરણા અને ગુણ મળ્યા એ ગુરુ રૂપે સ્વીકાર્યા. જો બધા જ ગુણ એકમાં હોવા સંભવ નથી, પણ જ્યાં જ્યાંથી ગુણ મળે, તમે કોઈ એવું ઝાડ ગોતવા જાઓ કે ત્યાં સફરજન, કેળું, પપૈયું બધું જ ઉગે એવું ઝાડ મળે? સંભવ જ નથી. પણ એક ઝાડમાં ઉગાડી ન શકાય, પણ એક થેલીમાં તો ભેગું કરી શકાય ને. એટલે જ્યાં જ્યાંથી મળતું હોય આપણી બુદ્ધિને એવી થેલી બનાવો કે આપણે બધા ગુણોને ભેગા કરતા જઈએ. પહેલા ગુરુ બનાવ્યા પૃથ્વીને. પૃથ્વી પાસેથી ક્ષમા શીખ્યા, ધૈર્ય શીખ્યા, સહનશીલતા શીખ્યા. ક્ષમા એ પૃથ્વીનો સૌથી મોટો ગુણ છે. માણસ આ પૃથ્વી પર કેટલા પાપ કરે છે છતાંય પૃથ્વી રહેવાનો અધિકાર બધાને આપે છે. મનુષ્ય ભક્તે ક્ષમાશીલ બનવું જોઈએ. ક્ષમા કરતા શીખો, અને નહીં કરો તો જૂની જૂની ઘટનાઓથી જીવન ક્યારે મુક્ત જ નહીં થાય. ભાગવત આગળ તમે આજે બેઠા છો, આજ સુધી તમારું કોઈએ કાંઈ પણ બગાડ્યું હોય ને, યા અપમાન કર્યું હોય, આજે ભાગવતની આગળ નક્કી કરો કે જ્યાં હું એને મનથી માફ કરું છું, દિલથી આજે એને માફ કરી દઉં, તમે એનાથી મુક્ત થઈ જશો. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. બસ કા માફી માંગી લો કે માફ કરી લો, પોતાને મુક્ત કરી. એટલે આજ સુધી તમારું કોઈએ કંઈ પણ બગાડ્યું હોય, આજે દિલથી એને ભાગવતજી આગળ મૂકી દો. અને આજ સુધી તમે કોઈનું સારું કર્યું હોય એ પણ આજે ભાગવતજી આગળ મૂકી દો, એને પણ ભૂલી જાઓ. જૂના સત્કર્મોને યાદ કરીને તો પછી નવા નથી બાંધી શકતા. એમ એકવાર તો મદદ કરી, હવે વારે ઘડીએ શું કરવાનું? આપણે જૂનું યાદ રાખીએ ને તો નવા પુણ્યો ન બાંધી શકીએ. એટલે આપણા કરેલા પુણ્યો પણ મૂકી દો. આજે ચોખ્ખા ભાગવતથી આગળ જઈએ ને ત્યારે એકદમ સ્વચ્છ થઈને જવું, ન પાપનો ભાર ન પુણ્યનો ભાર, આ બધા જ ભારને મૂકીને જવું. નવેસરથી પાછું જીવન શરૂ થતું હોય, નવેસરથી ભગવાન અવસર આપે, નવેસરથી સત્કર્મો અને પુણ્યો બાંધીએ, એ રીતે જીવન આગળ જાય. અહીંયા એટલે મુક્તિની લીલા. એટલે મુક્તિનો અર્થ એ જ નથી થતો કે મર્યા પછી ભગવાનના ધામમાં જ જઈએ. આપણી જૂની માન્યતાઓ, ધારણાઓ, પાપો, પુણ્યો, વિચારો, વૃત્તિઓ, આ બધાથી મુક્ત થઈ જવું એ પણ મુક્તિ જ છે. તો જો ભાગવત સાંભળી આ બધાથી તમે મુક્ત થયા તો જીતા જીવંત મુક્તિનો અનુભવ જ તમને છે.
પૃથ્વી પાસેથી ક્ષમા શીખ્યા, સહનશીલતા. માણસે સહન કરતા શીખવું. બધી જ બાબતમાં લડી લેવું છે અને સમજદાર જ સહન કરે. નાદાન લોકો તો લડવા આવે, તો ઝઘડવા આવે, એ તો હક માંગવા આવે. નાદાન વ્યક્તિ ક્યારે સહન ન કરે. સમજદાર જ સહન. અને ઘરમાં કોઈ સમજદાર જોઈએ જ કે જે સહન કરીને પણ ભેગું રાખે. નાદાન વ્યક્તિઓ કોઈ સહન નથી કરવાનું, સમજદારે જ સહન કરવાનું છે. આગળ વાયુ પાસેથી નિસંગતા શીખ્યા. કચરા પરથી જાય દુર્ગંધ લઈ જાય પણ છોડી દે, ને ફૂલો પરથી જાય સુગંધ લઈ જાય પણ છોડી દે. માણસે વહેતા રહેવું. જીવનમાં બધા જ ઘટનાઓ ઘટવાની, સારી, નબળી, ખરાબ, અનુકૂળ, પ્રતિકૂળ, આ બધું જ આવવાનું, પણ એ બધું છોડીને આગળ જતા જતા શીખવું. જીવન આગળ વધવું જોઈએ, ક્યાંય અટકી નહીં જવું. આગળ વ્યાપકતા, વાયુ પાસેથી, આકાશ પાસેથી વ્યાપકતા અને વિશાળતા શીખ્યા. મન મોટું કરવું હોય ને તેની એક્સરસાઇઝ એ છે, રોજ 5 મિનિટ આકાશ સામે જોવું, દિલ મોટું થશે. અને જ્યારે ભગવાનની વ્યાપકતાનું ભાન થશે ને તો આપણી અલ્પતાનું જ્ઞાન આપમેળે થઈ જશે કે ક્યાં આ વિરાટ બ્રહ્માંડમાં એક રાઈ જેટલી પૃથ્વી, અને એમાંય ક્યાં હું ભારતમાં, અને ક્યાં મારા ગામમાં, અને એમાંય ક્યાં મારી સોસાયટીમાં, મારા ઘરમાં, મારા ઓરડામાં, મારા સોફા પર બેઠો બેઠો હું આમ ન માનું તો એ હુંની શું કિંમત? ભગવાને આખું બ્રહ્માંડ આપ્યું, એટલે આપણે પૃથ્વી આપી, પૃથ્વીના આપણે ખંડો કર્યા, ખંડના દેશ કર્યા, દેશના રાજ્ય કર્યા, રાજ્યના શહેર કર્યા, શહેરના એરિયા કર્યા, એરિયાની સોસાયટી કરી, સોસાયટીમાં ઘર કર્યું, ઘરમાં મારો રૂમ, મારા રૂમમાં મારો કબાટ, ને એમાંય મારું ખાનું. આપણે ટુકડા કરતા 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 કેવા નાના થઈ. અને ભગવાન વ્યાપકતા આપણને આપે તો એની વ્યાપકતાનું ભાન થશે ને તો આપણી અલ્પતાનું, એના સામર્થ્યનું ભાન થશે તો આપણી અસમર્થતાનું જ્ઞાન આપમેળે થઈ જશે કે એના સામર્થ્ય, મારું શું સામર્થ્ય છે, કાંઈ ગણી શકાય એમ નથી. ખાલી મારો અહંકાર એ મારી કલ્પનાઓ છે, કાંઈ ચાલવાનું નથી. આગળ વાયુ જળ પાસેથી સ્વચ્છતા, મધુરતા વહેતા રહેતા શીખ્યા. જલ જો વહેતું રહે તો સ્વચ્છ અને સુગંધિત રહે, અને અટકી જાય તો દુર્ગંધ થઈ જાય. માણસના વિચારો વહેતા રહેવા જોઈએ. નવા વિચારોને સ્વીકારતા શીખવું જોઈએ કે હા, હવે સમય બદલાય છે, એટલે અમારા જમાનામાં તો આવું તો વડીલોએ બોલવાનું બંધ જ કરી દેવું જોઈએ. કારણ કે આવું તમે બોલો ને અમારા, એટલે યુવાનોને તો કે આ બધા આઉટડેટેડ થઈ ગયા છે, આમનો જમાનો પૂરો થઈ ગયો છે, કે આ તમારો જમાનો નથી. એવું થાય કે અમુક એજ ક્રોસ કરો એટલે તમારો સમય પૂરો ના. એટલે આવું તો ક્યારે કોઈએ બોલવું જ નહીં કે અમારા, એમ જ કે આ અમારો જ જમાનો છે. આપણે અમુક ઉંમર થાય એટલે જમાનો નહીં, એટલે આવી વાત તો કરવી જ નહીં. નહીં તો એમ જ થાય કે આ બધા જૂના અને હવે આમનું સાંભળવાનું નહીં, કારણ કે આ બધા જૂના થઈ ગયા. નવા વિચાર, જ્યારે એમ લાગે હવે કાંઈ નવું કરવા જેવું નથી, જે છે બધું, તારે માનજો કે હવે ગરડા થઈ ગયા.
વૃદ્ધાવસ્થા કોને કહેવાય? એકલા ગમે નહીં, બીજા જોડે ફાવે નહીં, સમજી લો આ ગરડો થઈ ગયો. એકલા ગમે નહીં, એકલું લાગે, એકલું લાગે. જ્યાં એક કામવાળો રાખો ને તો એને બાજીને અઠવાડિયામાં છૂટા કરી નાખે, એ ટકવા જ ના દે. ગમે તેટલું પેલા દીકરાને એમ થાય કે બા માટે માણસ રાખવું, માણસ રાખવું, પણ એ અઠવાડિયામાં છૂટો જ થઈ જાય. રાખે, ખાલી બેઠો રહે છે, એ બેઠા રહેવા માટે જ રાખ્યો છે. એમને એમ થાય મશીનની જેમ ચાલવું જ જોઈએ, એ ટકવા જ ના દે. કાંઈ કરતો નથી, ખાલી બેઠો રહે છે. તો એને એમ લાગે કે આ પગાર ખોટો જાય છે. અને પેલા એટલા માટે જ રાખ્યો કે બેઠો બેઠો ધ્યાન તો રાખે કે બા ગબડી ના પડે. ઓકે, ચાર માજીઓ યાત્રામાં જાય ને તો એવા બાજીને આવે ને કે હવે આ ત્રણ જોડે તો જવું જ નહીં. એવું તો મૂળ વાત છે કે માણસનો સ્વભાવ જ્યારે એવો થઈ જાય કે પરિવર્તનની સંભાવનાઓ જેમાં ખતમ થઈ જાય ને, તો માનવું કે હવે માણસ ગરડો થઈ ગયો છે. જેમાં પરિવર્તનની સંભાવના છે. જો એકવાર ભગવાને દેવો બનાવ્યા, માણસ બનાવ્યા, અને દેવોને ચાંદીનો દેહ આપ્યો અને માણસને માટીનો આપ્યો, અને ભગવાને કહ્યું, હે માનવ, તું મારું શ્રેષ્ઠ સર્જન છે. માણસ નારાજ થયો કે ચાંદી મોંઘી કે માટી મોંઘી? ચાંદી આ લોકોને આપી ને માટી અમને, તો કે શ્રેષ્ઠ સર્જન ના. ત્યારે ભગવાને દાણા આપ્યા દેવોને ને માણસને, અને કહ્યું કે તમારામાં વાવીને બતાવો. તો ચાંદીમાં વાવીને કે ઉગે નહીં. માણસ તું શ્રેષ્ઠ એટલા માટે છે કે તારામાં સર્જનની સંભાવનાઓ છે, વિકાસની સંભાવનાઓ છે. ગુણોના દાણાઓ વાવી તું અસુર પણ પતન કરીને થઈ શકે છે અને વિકાસ કરીને દેવ પણ બની શકે છે. જે સંભાવનાનો દેહ છે એ જ માનવ દેહ છે. તો એમ ક્યારે પણ અવસ્થા થઈ ક્યારે કહેવાય કે બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય, પણ ઘરમાં ઉકેલ મેળવવા તમારી પાસે કોઈ ના આવે તો માનજો કે હવે અવસ્થા થઈ ગઈ છે. બાકી બધા અનુભવ લઈને બેઠા હોય પણ કોઈ આપણા અનુભવને શેર લેવા ના, તમે સમજો. પણ આ જીવન છે, જીવન તો ગતિશીલ છે, દરેકનો એક સમય હોય છે. અને માન માંગવાનું ન હોય, માન મેળવવાનું હોય. જો પ્રેમ, માન, સન્માન આ બધી વસ્તુ એવું છે ને, માંગીને મળે ને એની મજા જ નથી. એ તો જીવન દ્વારા મેળવવાનું હોય. સન્માનીય બની અને માન મેળવવાનું હોય, પ્રેમાસ્પદ બની અને પ્રેમ પ્રાપ્ત કરવાનો હોય. આની માંગણી ના હોય. મને માન આપો, મને માન આપો, એ માન આપીને માંગીને કોઈને મળ્યું નથી. જીવન દ્વારા એવું જીવવું પડે કે સન્માનીય થઈએ. તો કહ્યું કે મધુરતા, વહેતા, સ્વચ્છતા આ જળનો સ્વભાવ છે. માણસ પણ વહેતો રહેવો જોઈએ. સમય, સંજોગો, ઘાટ પ્રમાણે નદી કેવો એનો રસ્તો કાઢી કાઢી, પાણી જોજો ગમે ત્યાંથી રસ્તો ગોતીને આગળ નીકળી જ જશે. એમ માણસે ગમે તેવા સંજોગો આવે પણ એનો રસ્તો શોધીને આગળ નીકળી જવાનો.
પાણી પડે ને એનો રસ્તો ગોતી જ લે, એ અટકે નહીં. એ માણસે પણ જીવનમાં શોધી લેવો. આગળ અગ્નિ પાસેથી શીખ્યા તેજસ્વીતા, ઉર્ધ્વગમનતા. તમે લાકડીમાં અગ્નિ લગાડો અને લાકડીને મૂંધી કરો ને તો અગ્નિ તો ઉપર તરફ જ જાય. એમ સંજોગો ભલે નબળા થાય, વિચારો તો ઊંચા જ રાખવા જોઈએ. નિશાન ચૂક માફ, ન તાક નીચું નિશાન. ન લાગે નિશાન તો વાંધો નહીં, પણ જીવનમાં નબળા નિશાન ન લાગો. અને નબળા માણસ ક્યારે થઈ જાય? જ્યારે કોઈ સ્પર્ધામાં પડી જાય. જો માણસને સુખી નથી થવું, માણસને બીજા કરતા વધારે સુખી થવું છે, એટલે જ દુખી છે. ખાલી સુખી થવું હોત તો આપણે જે છે એમાં છીએ જ, પણ આપણને તો બીજા કરતા વધારે થવું છે. અને જ્યારે સ્પર્ધામાં પડો તમે તો મારે આના કરતા આગળ નીકળવું છે, એટલે તમે તમારી સંભાવનાની એક લીટી દોરી દીધી કે બસ આ જ મારું છેલ્લું. તમે કદાચ એના કરતા વધારે કરી શક્યા હોત, પણ તમે જ તમારી સીમા નક્કી કરી દીધી. અહીંયા આગળ અગ્નિ ચંદ્ર પાસેથી કળા વધે ઘટે, પણ ચંદ્ર તો પૂર્ણ જ રહે છે. કબૂતર કબૂતરી માયાને કારણે, મોહને કારણે જાળમાં ફસાયા. એને અજગર એ પાસેથી શીખ્યા, કાંઈ કરતો નથી છતાંય ભગવાન એનું પૂરું કરે છે. તો મહેનત કરનારનું ભગવાન પૂરું કેમ નહીં કરે? અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, ઓર દાસ મલુકા કહે ગયે સબકે દાતા રામ. બધાનું પૂરું કરનારો પરમાત્મા. પેલો અજગર કાંઈ કરી શકતો નથી, બેઠો રહે છે, તો એ ભોજન એના મુખ સુધી આવી જાય છે. તો પ્રયાસ કરનારનું તો કેમ નકામું જવાનું? બધું પૂરું થશે. આગળ પતંગિયા સમુદ્રને ગુરુ બનાવ્યા, પતંગિયાને ગુરુ બનાવ્યા, ભ્રમરને ગુરુ બનાવ્યા. હાથી સ્પર્શ સુખને કારણે મરે છે, મધુ ભેગું કરનાર પારધીને ગુરુ બનાવ્યો. હરણ શ્રવણ સુખને કારણે મરે છે. મત્સ્ય માછલી, જીવવા, સ્વાદ અને વાદ, આ બંનેમાં જીવવાને જીતવી જોઈએ. કારણ કે આ બંનેને કારણે, જીવવાને કારણે મોટી મોટી મહાભારતો થાય. જો પગ લપસે ને તો જખમ થાય, પણ જીભ લપસે ને તો મોટા મોટા જોખમ થાય. અને આ જોખમો ઘણા જીભને કારણે ઊભા કરી લેતા હોય છે. એટલે માણસે સાવધાન રહેવું જોઈએ બોલવામાં, કારણ કે પાછું વળતું પછી લોકો લોજિક શું, ના અમારા મનમાં આવું નતું, હું બોલાઈ ગયું. અરે મનમાં હતું એટલે જ બોલાયું. લોકોના લોજિક જ ખોટા હોય. ના ના મનમાં નતું, આ તો ખાલી બોલાઈ ગયું. ના, મનમાં ચાલતું હતું એટલે જ બોલાઈ ગયું. અને પછી તમે વાળવા જાઓ તો એ થતું નથી. આગળ ટીટોડી વારાંગના પાસેથી શીખ્યા, આખી રાત કોઈ પુરુષની પ્રતીક્ષા કરી, કોઈ ના આવ્યો. એમ થયું કે ભગવાનની રાહ જોઈ હોત તો ભગવાન મળી જાય. સંસારના સહારાઓ ગોતતી રહી, પણ ક્યારે સહારો મળ્યો નહીં. ભગવાનનો આશ્રય કર્યો હોત તો ભગવાનનો આશ્રય મળી જાય. પ્રભુ બધાનો ભરોસો સાચવી લે છે. આગળ ટીટોડી પાસેથી શીખ્યા, માંસનો ટુકડો લઈને ઉડે છે અને બધા એની પાછળ પાછળ જાણે છે. ટુકડો પડી જાય તો કોઈ પાછળ નથી આવતું. માણસનું પદ, સત્તા, પૈસો, ધન આ બધું છે તો બધા આજુબાજુ ફરે. આપણી જોડે રહેનારા લોકો આપણા માટે આપણી જોડે છે કે આપણા સામર્થ્યને કારણે છે, એનો વિચાર માણસે કરવો. આગળ બાળકને ગુરુ બનાવે, નાનકડા બાળકને. ગોદમાં બાળક હોય એની આગળ સંસ્કૃતમાં સ્તુતિ કરો કે એને અપશબ્દ બોલો, એને કોઈ ફેર પડે?
એ તો બધામાં નિસ્સંગ રહે છે. બાળક સદા પ્રસન્ન રહે છે, કારણ એને ભૂતકાળનો કોઈ અફસોસ નથી અને ભવિષ્યની કોઈ ચિંતા નથી. માણસ આમાં જ તો ખપી જાય છે, ભવિષ્યની ચિંતાઓમાં અને ભૂતકાળમાં થયેલા અફસોસમાં. બાળક જેવી સહજતા માણસમાં હોવી જોઈએ. આગળ કુમારિકા પાસેથી શીખ્યા, એ કોઈ છોકરાવાળા જોવા આવ્યા કોઈ કન્યાને, અને ભોજન કરવાની તૈયારી કરે એટલે અંદર ખાંડવા બેસી અન્નને, અને અન્ન ખાંડવા બેસી તો હાથમાં બંગડીઓ, એટલે ખમ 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 અવાજ આવે. એટલે પેલી છોકરીને એમ થયું કે જો અવાજ બહાર જશે તો છોકરાવાળાઓને શું લાગશે કે આમના ઘરમાં અનાજે નથી. એટલે એને બંગડીઓ કાઢી એક એક બંગડી હાથમાં રહેવા દીધી અને હવે ખાંડે છે તો અવાજ આવતો બંધ થઈ ગયો. નાનપણમાં આપણને શીખવાડતા ને, એક અડે એક ને બગડે બે, ભેગા થાય એટલે બગડવાનું શરૂ થઈ જાય. હવે આને બતાવી દઉં, હવે આને દેખાડી દઉં, હવે આને સમજાવી દઉં, હવે આને શીખવાડી દઉં. બીજો આવતા જ બધા પ્રયાસો શરૂ થઈ જાય છે. એકાંતમાં જ શાંતિ છે. ભક્તાહ એકાંતિનો મુખ્યાહ, નારદજી પણ ભક્તિ સૂત્રમાં કહે છે. એક રહી અવાજ આવતો બંધ થઈ ગયો, કારણ કે બે થતા જ માણસ બીજો આવતા જ પછી એને પ્રભાવિત કરવાની, પ્રસન્ન કરવાની, પ્રેરિત કરવાની, સમજાવી દેવાની આ વૃત્તિમાં જ થાકી જાય છે. એક વસ્તુ યાદ રાખજો, અને ખાસ વડીલો, બીજા માટે બહુ શીખવાડવા અને ભણાવવા અને સમજાવવામાં એટલું બધું આ હઠાગ્રહ ન કરી નાખતા કે તમારું ઘડપણ બગડવા લાગે. ઘણીવાર વડીલોના જીવ જ બળ્યા, હવે આ માનતા નથી, આ કરતા નથી, આનું શું થશે, પેલાનું શું થશે. ને યુવાનના એક દિવસ કરતા તમારો એક દિવસ વધારે કિંમતી છે, કારણ કે જે વસ્તુ જ્યાં ઓછી હોય એ વધારે મોંઘી હોય. અને એટલા માટે એકવાર કહેવું, બીજી વાર સમજાવવું, ત્રીજી વાર સમજી જવું કે બહુ કહેવા જેવું નથી, બીજું તો શું થાય. અને એટલા માટે કોઈના માટે પણ અતિશય એવો આગ્રહ ન કરી લેતા કે તમારો તમે અંત સમય બગાડી લો. હવે ઘડપણનો સમય કોઈ મૃત્યુની પ્રતીક્ષાનો સમય નથી, હવે પોતાના માટે જીવવાનો સમય છે. કે યુવાનીમાં બધાનું ગોઠવવામાં આખી જિંદગી વ્યસ્તતામાં ગઈ, મારે સંગીત શીખવું હતું, મારે શાસ્ત્ર શીખવાતા, મારે યાત્રાએ જવું હતું, આ બધું મનમાં રહી ગયું છે. હવે મારે એ બધું પૂરું કરવું છે. હવે મારે મારા માટે જીવવું છે, મારા આત્મકલ્યાણ માટે જીવવું છે. અને પોતાના માટે જીવવાનો સમય એ ઘડપણનો સમય છે. અને એટલા માટે એને કોઈ ટાઈમ પાસ કરવાનો ટાઈમ ન માનો કે બસ બેઠા છીએ ને હવે બસ લોકોને જીવ જ બાળ્યા, અને પછી જીવ બાળી બાળીને પછી આદત પડી જાય લોકોને જીવ બાળવાની. હવે પહેલા જેવું થતું નથી તો પહેલા જેવા રહ્યા નથી તો પહેલા જેવું થશે નહીં. હવે નીચે બેસાતું નથી તો કુર્સીમાં બેસીને સેવા કરો, રસ્તા કાઢો, જીવ કેમ બાળો છો? દરેક વસ્તુના ઉપાયો શોધો, જીવ જ બાળ્યા કરવાનું. શરીર છે, હવે પહેલા જેવું નથી તો નથી, એના રસ્તાઓ શોધીએ, એને ઉપાયો શોધીએ, એને કંઈક વ્યવસ્થાઓ કરીએ. તો વ્યવસ્થાઓમાં સમય આપો, નથી થતું એને વાગોળવામાં સમય ન કાઢો. આ નથી થતું, પહેલા જેવું દોડાતું નથી, પહેલા જેવું તો નથી, નહીં દોડાયો, પહેલા જેવા શરીર નથી રહેતું, ક્યાંથી દોડાવવાનું? તો બેઠા બેઠા કરો.
જે થઈ શકે છે એનો વિચાર કરો, જે નથી થઈ શકતું એમાં સમય વેડફો નહીં. તો આમ કુમારિકા પાસેથી શીખ્યા, નિસંગતામાં આનંદ છે. સર્પને ગુરુ બનાવે, સાપને ગુરુ. સાપને તમે જોયો ને કેવો આમ વાંકો ચૂકો વાંકો ચૂકો આમ ચાલે, પણ એ જ સાપને તમે દરમાં જતો જુઓ, એના ઘરમાં સીધો થઈને જાય. સમજાવું કે સમજી ગયા? બહાર તમે ગમે તેટલા વાંકા ચૂકા ચાલતા હો, ઘરે જાઓ ત્યારે સીધા થઈને જવું. અને સીધા થઈને જવું એટલે દુનિયામાં મળેલા પદ, સન્માન, પ્રતિષ્ઠા આજે દુનિયાવાળાએ આપ્યા હોય ને, એ બધા ચપ્પલની સાથે બહાર કાઢી એક સ્વજન બનીને જ ઘરમાં જવું. એક પિતા બનીને જવું, એક પતિ બનીને જવું, એક ભાઈ બનીને જવું, એક બહેન બનીને જવું. પણ દુનિયાના આપેલા સન્માનો માથે મૂકીને ઘરે ગયા તો ન ઘરના રહેશો ન બહારના રહેશો. નહીં તો લોકો એમ કે બહાર મારું આટલું માન ને તમે નથી, લોકો અમે તને ઓળખીએ છીએ એટલા માટે. તો બહારની દુનિયા એ બહારની દુનિયા છે, દુનિયાએ આપેલા પદ એ દુનિયાના છે. પરિવારને તો સ્વજનની જરૂર છે, એને સન્માનીય વ્યક્તિની જરૂર નથી, એને પોતાના આત્મીય જનની જરૂર છે. એટલે ઘરે જઈએ તો આત્મીય બનીને જઈએ, સ્વજન બનીને જઈએ, અને એમાં જ આપણી સફળતા છે. જીવનની સફળતા જ્યાં જેની જરૂર હોય એવા થઈને જવાય. પદમાં જ્યાં એની જરૂર ત્યાં એ રીતે રહેવાય, જ્યાં પરિવારમાં પારિવારિક ભાવની જરૂર હોય ત્યાં એ રીતે રહેવાય. પણ આ દુનિયાના ભાર લઈને જો આપણે ઘરે જઈશું તો એ ઘરનો આત્મીયતાનો આનંદ નહીં માણી શકીએ. એટલે સર્પ પાસેથી નિસંગતા શીખ્યા. આગળ કરોળિયા પાસે, કરોળિયાને ગુરુ બનાવ્યો. એને જાળ ફેલાવતાય આવડે છે અને જાળ સમેટતાય આવડે છે. માણસની તકલીફ એ છે, એને ફેલાવતા આવડે છે પણ સમેટતા નથી આવડતું. પોતે જ પોતાની જાળમાં ફસાઈ જાય છે. એટલે માણસે સમેટતા પણ શીખવું. છેલ્લે ગુરુ બનાવ્યા કીટકને, અને કીટ ભ્રમર ન્યાય ભ્રમર બની જાય છે. જેનું ચિંતન કરો છો, પ્રભુનું ચિંતન કરતા રહેશો તો પ્રભુના ગુણોને મનમાં આવી જશે. તમે જેના માટે બહુ વિચારશો ને એનો પ્રભાવ તમારા જીવનમાં આવશે. અને એટલા માટે ઉત્તમ મહાપુરુષો, પ્રભુના સ્વરૂપો, આ અમુક ચિત્રો પણ આંખની સામે રાખવા, જેથી ઉત્તમ પ્રેરણા જીવનને મળતી રહે. જેની પ્રેરણાઓ નબળી હોય છે ને, જો આખા આપણા હિન્દુ સંસ્કૃતિના ઇતિહાસને તમે જુઓ તો જ્યારે પ્રાચીન કાળમાં ઋષિઓ, સપ્તર્ષિઓ આ બધા પ્રેરણા સમાજને મળ્યા, એટલે યુવાનને એમ થાય મારે આવા ઋષિ જેવા થવું છે. પછી બધા ભગવદ અવતારો થયા, જુદા જુદા આદર્શ અને અવતારોએ પ્રેરણા આપી. ત્યારબાદ મહાપુરુષો આવ્યા, રાજા મહારાજાઓ આવ્યા, શ્રેષ્ઠ રાજા મહારાજા, અને ભારતની પ્રજાને એ રાજાઓએ પ્રેરણા આપ્યા સત્કર્મ દ્વારા, સાહસ દ્વારા, શૌર્ય દ્વારા.
ત્યારબાદ તમે જોવા જાઓ તો આચાર્યોનો યુગ આવ્યો અને શ્રેષ્ઠ આચાર્યોએ આખા ભારતનું પરિભ્રમણ કરી અને આચાર્યોએ સમાજને પ્રેરણા આપી, ભક્તિની ક્રાંતિ થઈ. ત્યારબાદ સમાજ સુધારકો આવ્યા ભારતમાં 100 વર્ષ પહેલા. શ્રેષ્ઠ સમાજ સુધારકોએ એ સમાજને નવી પ્રેરણા આપી. ત્યારબાદ શ્રેષ્ઠ નેતાઓ સમાજને મળ્યા અને એવા આદર્શ નેતાઓ મળ્યા કે સમાજને એ નેતાઓ દ્વારા પ્રેરણા મળી. પણ છેલ્લા 40-50 વર્ષમાં હવે તારું આઈડિયલ કોણ? તો કે આ હીરો ને આ પેલી હિરોઈન. અને જ્યારે નબળા, અને એમાં પણ શ્રેષ્ઠ હોય, પણ જ્યારે નબળા લોકો સમાજની પ્રેરણા બનવા લાગ્યા ને, તો આખો સમાજ નબળાઈ તરફ જવા લાગ્યો. કારણ કે જેને પોતાના જીવનનું કોઈ ચારિત્ર જ ન હોય, ખાલી મોજ, શોખ, મજા, ફેશન, બસ એ જ જ્યારે સમાજનું આઈડિયલ બની જાય. આદર્શ સમાજમાં હોવું ખરાબ નથી, પણ જો સમાજનું આદર્શ એ બની જાય ને, તો સમાજની દિશા પછી ભટકી જતી હોય છે. શ્રેષ્ઠ વ્યક્તિઓ બધે જ હોય છે, દરેક ક્ષેત્રમાં હોય છે, પણ નબળા, ખાલી વ્યસનવાળા, ખાલી ફેશનવાળા, ખાલી પેલાવાળા, અને એને કોઈ એના જીવનનું કોઈ આદર્શ કે આઈડિયલ ન હોય અને ગમે તેવું જીવન, અને એ જ્યારે સમાજ માટે આઈડિયલ બનતા જાય કે મારે આવું થવું છે, તો સમાજ ક્યાં જશે? અને એટલા માટે ઘણા સ્પોર્ટ્સમેન છે, ઘણા બિઝનેસમેન છે, આવી પ્રેરણા હોવા જોઈએ. કારણ કે જેણે પુરુષાર્થ કર્યા, આ બધા તપ કરનારા છે ને. શ્રેષ્ઠ સ્થાન પર બેસેલો વ્યક્તિ તપ કર્યા વગર પહોંચી જ ન શકે. શ્રેષ્ઠ આચાર્યો છે, મહાપુરુષો છે, અને આવા જ્યારે શ્રેષ્ઠ આદર્શો થશે ત્યારે સમાજને ઉત્તમ પ્રેરણા મળશે. એટલે કે સમાજની પ્રેરણા નબળા લોકો ક્યારે ન બની જાય. કારણ કે અત્યારે ફેમસ કોણ? કંઈક વિવાદ કરે એટલે પેલો ફેમસ થઈ જાય, બધે જ સમાચારમાં એ જ, એ જ, એ જ, એ જ, અને પછી એ આઈડિયલ બની જાય. સમાજનો પ્રેરક, આ બધા તો ખોટું કરે છે અને આ બધા તો આમ કરે છે, હું કરું એમાં શું વાંધો છે, પેલા બધા તો આમ પીએ છે, હું કરું તો એમાં શું વાંધો. પછી માણસને આવું થવા લાગે અને આવું થવા લાગે અને ખોટી પ્રેરણા સમાજને મળવા લાગે ત્યારે સમાજની દિશા ભટકી જતી હોય છે. એટલે સમાજમાં શ્રેષ્ઠ વ્યક્તિઓ આઈડિયલ બન્યા રહે એના માટેના પ્રયાસો થવા જ જોઈએ. આગળ ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો છે, નિરૂપણ કર્યું છે, ઉદ્ધવજીને બદ્રિકાશ્રમ મોકલ્યા છે, યદુકુળનો સંહાર થયો છે અને પ્રભુએ તીરને નિમિત્ત બનાવી અને સુધામ ગમન કર્યું છે. બોલો દ્વારિકાધીશ
ધીશ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન.